રવિભાઈને આ farmtrec ટ્રેકટર વેચવાનું છે. તમારે એકદમ ઓછા બજેટમાં કોઈ પણ ટ્રેક્ટર લેવું હોય તે પણ આખું રનિંગ કન્ડિશનમાં, તો આ ટ્રેક્ટર તમને મળી જશે. ડોક્યુમેન્ટ કાગળિયાવાળું ટ્રેક્ટર છે અને સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે રવિભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. DR Kisan help. Farmtrac પિસ્તાલીસ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું છે અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. મોડલ છે બે હજાર ત્રણનું, બે હજાર ત્રણના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા, કમ્પ્લીટ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટર લઈ શકશો. રવિભાઈનો પહેલાં કોન્ટેક કરજો, રવિભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને આ ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો રવિભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. સાચવેલું ટ્રેક્ટર, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના. બાકી સારું ટ્રેક્ટર. વિડીયો અંદર ક્લિયર કટ તમે ટ્રેક્ટરનું કન્ડિશન જોઈ રહ્યા છો. કિંમત માત્ર એક લાખ એંસી હજાર, આ કિંમત પણ અંદાજિત છે. રવિભાઈ કિંમતમાં થોડો ઘણો હજુ ફેરફાર પણ કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમદાવાદ, તાલુકો છે માંડલ અને રીબડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રવિભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રવિભાઈના નવ્વાણું જીરો સુડતાલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.